હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, Gujarati R rasoi તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કારેલાના ભજીયા એકદમ નવી રીતે. તો ચાલો મિત્રો, હું તમને પહેલાં આપણી સામગ્રી બતાવી દઉં. બેસનનો લોટ લઈ લીધો છે અને ચાર નંગ આપણે કારેલા લઈ લીધા છે, ચારથી પાંચ લીલા મરચાં લઈ લીધા છે, એ પણ આપણે કાપી લેશું. અને એક કડી આપણે લસણ ફોલી લીધું છે, આ લસણને પણ આપણે કૂટી લેશું. અને એક ટુકડો આપણે આદુનો લીધો છે, એને પણ આપણે કૂટી લેશું. બે નંગ આપણે અરવીના પાન લીધા છે, એને પણ આપણે એકદમ ઝીણા કાપી લેશું. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો મિત્રો, આપણે કારેલા કાપી અને પાણીની અંદર મૂકી દીધા છે, મીઠું પણ અંદર નાખી અને અડધો કલાક આપણે મૂકીને રાખ્યા હતા. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. બેસન લઈ લીધું છે, હવે અંદર આપણે ચપટી ગરમ મસાલો નાખશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું, અડધી ચમચી આપણે ધાણા નાખશું, અડધી ચમચી આપણે સૂકું મરચું નાખશું, અડધી ચમચી આપણે હળદર નાખશું. હવે અંદર આપણે જીરું નાખશું મસળીને. હવે અંદર આપણે નોર્મલ અજમો નાખશું, એ પણ આપણે મસળીને નાખશું. અળવીના પાન કાપેલા. હવે અંદર આપણે લીલા મરચાં, આદુ, લસણ કૂટેલું અંદર નાખશું. નોર્મલ ખારો અંદર નાખશું. ચપટી આપણે જીરું નાખશું. હવે આપણે પાણી પાડી અને લોટને ઓગાળી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો લોટ આપણે મિક્સ કરી લીધો છે. તો મિત્રો, આપણે કારેલાને પાણીની અંદરથી કાઢી અને એકદમ સરસ રીતે નેચોઈને બહાર કાઢી લીધા છે. અને એક સાઈડમાં આપણે તેલ પણ મૂકી દીધું છે ગરમ થવા માટે. હવે આપણે કારેલાને તળી લેશું અને તેલ પણ ગરમ થઈ ગયું છે. આ જ રીતના આપણે નોર્મલ તળી લેશું. તો કારેલા આપણે તળી લીધા છે. તો ચાલો હવે અંદર આપણે બેસનને અંદર નાખી દઈએ. હવે હાથેથી બરોબર આપણે મિક્સ કરી લેશું આ જ રીતના બરોબર.
હવે આપણે ભજીયા તળી લઈએ કારેલાના. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના આપણે કારેલાના ભજીયા બની અને તૈયાર કરી લીધા છે. અને મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, અને વધારે વધારે શેર પણ કરી દેજો મિત્રો.